ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલ બે હજાર પચીસનો કાર્યક્રમ જાહેર કર્યો છે. પહેલી મેચ વિજેતા કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે ઈડન ગાર્ડનમાં રમાશે. આ ટુર્નામેન્ટની અઢારમી સિઝનની પહેલી મેચ હશે, જે બાવીસ માર્ચે રમાશે, જ્યારે કે પચીસ મેના રોજ ફાઇનલ મેચ ઈડન ગાર્ડનમાં રમાશે. આઈપીએલની અઢારમી સિઝન પાસઠ દિવસ સુધી ચાલશે, જેમાં કુલ ચુમ્મોતેર મેચો રમાશે. અમદાવાદમાં રમાનારા સાત મુકાબલામાં મેચમાં પહેલી મેચ પચીસ તારીખે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો થવાનો છે. ક્વોલિફાયર ટુ અને ક્વોલિફાયર મેચની યજમાની કોલકાતા કરશે અને એલિમિનેટ અને ક્વોલિફાય એક મુકાબલો હૈદરાબાદમાં રમાશે. ગત વખતની જેમ આ વખતે પણ સિઝનમાં આઈપીએલમાં દસ ટીમો ભાગ લેવાની છે. આ તમામ મેચ ભારતના જ તેર વેન્યુ પર હશે. બપોરે સાડા ત્રણ વાગ્યે અને સાંજે સાડા સાત વાગે મેચ રમાશે. આ વખતે આઈપીએલ બે હજાર પચીસ સિઝનમાં કુલ બાર ડબલ હેડર મેચ રમાશે. આ તમામ ડબલ હેડર શનિવાર અને રવિવારે જ મેચ હશે. આઈપીએલમાં ડબલ હેડરનો મતલબ એક દિવસમાં બે મેચનો થાય છે. ડબલ હેડરના દિવસે ફેન્સને રોમાંચ અને ડબલ ડોઝ મળવાનો છે. તો આઈપીએલ બે હજાર પચીસનું શેડ્યુલ જાહેર થઈ ચૂક્યું છે. એલિમિનેટેડ અને ક્વોલિફાય એક મુકાબલો હૈદરાબાદમાં રમાવાનો છે. આઈપીએલની આ સિઝનમાં કુલ બાર ડબલ હેડર મેચ રમાશે, જેમાં જેને લઈને રસિકો ઉત્સાહિત પણ છે. તમામ ડબલ હેડર મેચ શનિવારે અને રવિવારે રમાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ડબલ હેડરનો મતલબ છે કે એક દિવસમાં બે મેચ રમાશે. તો બાવીસ માર્ચે પહેલી મેચ રમાશે. આઈપીએલ બે હજાર પચીસનું શેડ્યુલ જાહેર થઈ ચૂક્યું છે. પહેલો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે થવાનો છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી પ્રવીણ ફોનલાઈન પર જોડાયા છે. પ્રવીણ, આઈપીએલ બે હજાર પચીસનું શેડ્યુલ જાહેર થઈ ચૂક્યું છે, શું અપડેટ જણાવશો?
જી અન્વી, લાંબા સમયથી ઓક્શન પછી ચર્ચાઓ હતી કે આઈપીએલ શેડ્યુલમાં કઈ ટીમ ક્યાં રમશે, કેમ કે હોમ અને અવે નું ફોર્મેટ છે, એટલે ગુજરાત ટાઇટન્સના મોટાભાગના મુકાબલા અમદાવાદમાં રમાશે, એટલે કે સાત મુકાબલા ગુજરાત ટાઇટન્સ અમદાવાદમાં રમશે. અને સૌથી મોટી વાત એ છે કે ચેમ્પિયન્સ ટ્રોફી પછી જ્યારે આવતા મહિને આઈપીએલ શરૂ થઈ રહી છે બાવીસ માર્ચથી, તો અમદાવાદમાં મોદી સ્ટેડિયમ બન્યા પછી પહેલી વખત એવું બની રહ્યું છે કે આઈપીએલમાં ક્વોલિફાયરની એક પણ મુકાબલાની યજમાની નથી મળી, એટલે કે ક્વોલિફાયર વન, ટુ અથવા એલિમિનેટર અથવા ફાઇનલ. કેમ કે જે શેડ્યુલ જાહેર થયું છે તેમાં ક્વોલિફાયર માટે બે જગ્યા નક્કી કરાઈ છે, કોલકાતાનું ઈડન ગાર્ડન અને હૈદરાબાદ. ક્વોલિફાયર ટુ અને ફાઇનલની યજમાની ઈડન ગાર્ડન કરશે અને એલિમિનેટર અને ક્વોલિફાયર વન ની યજમાની હૈદરાબાદ કરશે. અને ગુજરાતમાં જે ગુજરાત ટાઇટન્સની જે પણ ચૌદ મુકાબલા રમાય છે, એક અવે રમાય છે અને ગુજરાત માટે, ગુજરાત ટાઇટન્સ માટે હોમ ગ્રાઉન્ડ મોદી સ્ટેડિયમ છે અમદાવાદ, એટલે સાત મુકાબલા રમાય છે રમાશે. અને આ તમામ મુકાબલાઓમાં આમ તો બધા જ મેજર મુકાબલાઓ છે, પણ ચેન્નઈ સુપર કિંગ્સ સામેનો મુકાબલો જે સન્ડે આવે છે ઓલમોસ્ટ, એ એ મુકાબલો સૌથી રોચક રહેશે. શરૂઆત થયેલી પચીસ માર્ચે ગુજરાત ટાઇટન્સ પંજાબ કિંગ્સ સામે ટકરાશે અમદાવાદમાં અને છેલ્લો જે મુકાબલો છે લીગનો એ અઢાર મે ચેન્નઈ સુપર કિંગ્સ સામે ગુજરાત ટાઇટન્સ ટકરાશે. તો આ વખતે જે મુકાબલા સિત્તેર થી વધુ મુકાબલા ઓવરઓલ રમાય છે ઓવરઓલ ટુર્નામેન્ટમાં, પ્રાઇઝ મની પણ વધારાઈ છે. સેવન્ટી ફોર એટલે કે ચુમ્મોતેર મુકાબલા આ વખતે રમાશે. ઓક્શન પછી ઘણી બધી ટીમો બદલાય છે, કેપ્ટન બદલાયા છે, ઘણા બધા પ્લેયર્સની ફ્રેન્ચાઇઝી બદલાઈ છે. તો આ વખતે એક ઓલમોસ્ટ એક નવી પાર્ટી સાથે આઈપીએલ શરૂ થશે, યંગસ્ટર સાથે, જે તમામ સિનિયર પણ છે, રોહિત શર્મા અને વિરાટ કોહલી, આ તમામ પર પણ નજર રહેશે. અને અમદાવાદ માટે સૌથી મોટા સમાચાર કે સાત મુકાબલાની યજમાની મળી છે, પણ તેમાંથી એક પણ ક્વોલિફાયર મુકાબલાની યજમાની આ વખતે અમદાવાદને નથી મળી. અનિલ.
જી, આભાર પ્રવીણ જોડાવા માટે.